મોરબીની જીવાદોરી સમાન મચ્છુ 2 ડેમમાં પાણીની આવક થઈ છે. પાણીની આવક થતાં ડેમના બે દરવાજા 2 ફૂટ સુધી ખોલાયા છે. ડેમમાં ઉપરવાસમાંથી 2500 ક્યુસેક પાણીની આવક થઈ છે અને એટલી જ સામે જ આવક કરવામાં આવી રહી છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવાયા છે. Morbi તાલુકાના 20, માળિયા તાલુકાના 9 મળી કુલ 29 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો મોરબીનો મચ્છુ 2 ડેમ સતત નવા નીરની આવક તેમાં થઈ રહી છે. જેટલા પ્રમાણમાં નવા નીરની આવક થઈ રહી છે તેટલું જ પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. બે દરવાજા 2 ફૂટ સુધી ખોલી 2500 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ડેમમાંથી પાણી છોડાતા જ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. મોરબીના 20 અને માળિયાના 9 ગામો એમ કુલ 29 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, જે રીતે મચ્છુ 2 ડેમમાંથી પાણીની આવક સતત થઈ રહી છે અને છોડવામાં પણ આવી રહ્યું છે, શું વિગતો?
જે Morbi જિલ્લા અને આસપાસના જે જિલ્લાઓ છે તેમાં છેલ્લા 5 દિવસથી સારો વરસાદ વરસતા મચ્છુ 2 ડેમમાં પાણીની આવક થઈ છે. મચ્છુ 2 ડેમમાં સતત પાણીની આવક શરૂ થઈ છે, જેમાં 2500 જે 92 ક્યુસેક જે છે એ પાણીની આવક હાલ નોંધાઈ રહી છે, જેને પગલે મચ્છુ 2 ડેમ સંપૂર્ણ ભરાયેલો હોય અને મચ્છુ નદીમાં પાણી ઢોળવાની ફરજ પડતા મચ્છુ 2 ડેમના જે બે દરવાજા છે એ ખોલવામાં આવ્યા છે. અને મચ્છુ 2 ડેમના બે દરવાજા ખોલવામાં આવતા જે નીચાણવાળા ગામો છે, Morbi તાલુકાના 20 ગામો અને માળિયા તાલુકાના જે 9 ગામો છે, એમ કુલ 29 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને મચ્છુ નદીના પટમાં ન જવા પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. તો હાલ મચ્છુ 2 ડેમ જે છે એ મોરબીની જીવાદોરી સમાન છે અને તેમાંથી Morbi વાસીઓને અને ખેડૂતોને જે છે એ સિંચાઈ માટેનું પાણી આપવામાં આવે છે. હાલ આ મચ્છુ 2 ડેમ સંપૂર્ણ ભરાઈ જતા જે પાણીનો પ્રશ્ન જે Morbi વાસીઓ માટે ઉત્પન્ન થયેલો હોય તે પણ હાલ હલ થયો છે અને ખેડૂતોને પણ સિંચાઈ માટે આ વર્ષે પાણીની કોઈ સમસ્યા નહીં રહે, તે જેના પગલે મચ્છુ 2 ડેમ સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે. તો હાલ મચ્છુ 2 ડેમમાંથી 2500 જે 52 ક્યુસેક જે પાણી છે તે હાલ મચ્છુ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જી.
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર.